ઓમ શાંતિ. 13/5/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, અનેક દેહધારીઓ સાથે પ્રીત કાઢી એક વિદેહી બાપને યાદ કરો તો તમારા બધા અંગ શીતળ થઈ જશે. પ્રશ્ન છે, જે દેવી કુળના આત્માઓ છે તેમની નિશાની શું હશે? ઉત્તર, દેવી કુળવાળા આત્માઓને આ જૂની દુનિયાથી સહજ જ વૈરાગ હશે. બીજું, તેમની બુદ્ધિ બેહદમાં હશે. શિવાલયમાં ચાલવા માટે તેઓ પાવન ફૂલ બનવાનો પુરુષાર્થ કરશે. કોઈ આસુરી ચલન નહીં ચાલશે. ચોથું, પોતાનો પોતામેલ રાખશે કે કોઈ આસુરી કર્મ તો નથી થયું. બાપને સાચું સંભળાવશે, કંઈ પણ છુપાવશે નહીં. ગીત છે, ન વો હમસે જુદા હોંગે, ન ઉલ્ફત દિલ સે નિકલેગી. ઓમ શાંતિ. હમણાં આ છે બેહદની વાતો. હદની વાતો બધી નીકળી જાય. દુનિયામાં તો અનેકોને યાદ કરાય છે, અનેક દેહધારીઓ સાથે પ્રીત છે. વિદેહી એક જ છે, જેમને પરમ પિતા પરમાત્મા શિવ કહેવાય છે. હવે તમારે એમની સાથે જ બુદ્ધિનો યોગ જોડવાનો છે. કોઈ દેહધારીને યાદ નથી કરવાના. બ્રાહ્મણ વગેરે જમાડવા, આ બધા થયા કળયુગના રીત રિવાજ. ત્યાંના રીત રિવાજ અને અહીંના રીત રિવાજ બિલકુલ અલગ છે. અહીં કોઈ પણ દેહધારીને યાદ નથી કરવાના. જ્યાં સુધી તે અવસ્થા આવે ત્યાં સુધી પુરુષાર્થ ચાલતો રહે છે. બાપ કહે છે, જેટલું થઈ શકે જૂની દુનિયાના જે થઈને ગયા છે કે જે છે તે બધાને ભૂલી જવાનું છે. આખો દિવસ બુદ્ધિમાં આ જ ચાલે, કોને શું સમજાવવાનું છે, બધાને બતાવવાનું છે કે આવીને વિશ્વના ભૂતકાળ, વર્તમાન, ભવિષ્યને સમજો, જેને કોઈ પણ નથી જાણતું.
પાસ્ટ એટલે કે ભૂતકાળ, અર્થાત ક્યારથી શરૂ થયું? પ્રેઝન્ટ વર્તમાન એટલે હમણાં શું છે? શરૂ થયું છે સતયુગથી. તો સતયુગથી લઈને હમણાં સુધી અને ફ્યુચર શું થવાનું છે, દુનિયા બિલકુલ નથી જાણતી. આપ બાળકો જાણો છો એટલે ચિત્ર વગેરે બનાવો છો. આ છે મોટું બેહદનું નાટક. તે જૂઠા હદના નાટક ખૂબ બનાવે છે. સ્ટોરી બનાવવા વાળા અલગ હોય છે અને નાટકની સીન સિનેરી બનાવવા વાળા બીજા હોય છે. આ બધા રહસ્ય હમણાં તમારી બુદ્ધિમાં છે. બાબા કહે છે, હમણાં જે કંઈ જુઓ છો તે નહીં રહેશે, વિનાશ થઈ જશે. તો તમારે સતયુગી નવી દુનિયાની સીન સિનેરી ખૂબ જ દેખાડવા પડે. જેમ અજમેરમાં સોનાની દ્વારિકા છે, તો તેમાંથી પણ સીન સિનેરી લઈને નવી દુનિયા અલગ બનાવીને પછી દેખાડો. આ જૂની દુનિયાને આગ લાગવાની છે. આનો પણ નકશો તો છે ને? અને આ નવી દુનિયા ઇમર્જ થઈ રહી છે. એવા એવા વિચાર કરી સારી રીતે બનાવવો જોઈએ. આ તો તમે સમજો છો. આ સમયે મનુષ્યોની બુદ્ધિ બિલકુલ જ જેમ પથ્થર બુદ્ધિ છે. કેટલું તમે સમજાવો છો તો પણ બુદ્ધિમાં બેસતું નથી. નાટકવાળા સુંદર સીન સિનેરી બનાવે છે. એવા કોઈથી મદદ લઈ સ્વર્ગની સીન સિનેરી ખૂબ સારા બનાવવા જોઈએ, તો લોકો આઈડિયા સારી આપશે, અભિપ્રાય આપશે, યુક્તિ બતાવશે. તેમને સમજાવીને એવા સરસ બનાવવા જોઈએ જે મનુષ્ય આવીને સમજે. બરાબર સતયુગમાં તો એક જ ધર્મ હતો. આ બાળકોમાં પણ નંબરવાર છે. જેમની ધારણા હોય છે. દેહ અભિમાની બુદ્ધિને છીછી કહેવાય છે, દેહી અભિમાનીને ગુલગુલ કહેવાય છે. હમણાં તમે ફૂલ બનો છો. દેહ અભિમાની રહેવાથી કાંટાના કાંટા રહી જાય છે. આ બાળકોને તો આ જૂની દુનિયાથી વૈરાગ છે.
તમારી છે બેહદની બુદ્ધિ, બેહદનો વૈરાગ. આપણને આ વેશ્યાલયથી બહુ જ નફરત છે. હમણાં આપણે શિવાલય જવા માટે ફૂલ બની રહ્યા છીએ. બનતા બનતા પણ જો કોઈ એવી ખરાબ ચલન ચાલે છે તો સમજાય છે આમનામાં હમણાં ભૂતની પ્રવેશતા છે. એક જ ઘરમાં પતિ હંસ બની રહ્યો છે, પત્ની નથી સમજતી તો ડિફિકલ્ટ થાય છે, મુશ્કેલ થાય છે, સહન કરવું પડે છે. સમજાય છે આમની તકદીરમાં નથી. બધા તો દેવી કુળના બનવાવાળા નથી, જે બનવાવાળા હશે તે જ બનશે. ઘણાની ખરાબ ચલનના રિપોર્ટ આવે છે. આ આસુરી ગુણ છે. એટલે બાબા રોજ સમજાવે છે, પોતાનો પોતા મેલ રાતના જુઓ કે આજે કોઈ પણ આસુરી કામ તો અમે નથી કર્યું. બાબા કહે છે આખા જીવનમાં જે ભૂલો કરી છે તે બતાવો. કોઈ કઠોર ભૂલ કરે છે તો પછી સર્જનને બતાવવામાં લજ્જા આવે છે, કારણ કે ઇજ્જત જશે ને. નહીં બતાવવાથી પછી નુકસાન થઈ જાય. માયા એવો થપ્પડ મારે છે કે એકદમ સત્યાનાશ કરી દે છે. માયા ખૂબ જબરજસ્ત છે. પાંચ વિકારો પર જીત મેળવી નથી શકતા તો બાપ પણ શું કરશે? બાપ કહે છે હું રહેમ દિલ પણ છું તો કાળોનો કાળ પણ છું. મને બોલાવે જ છે, પતિત પાવન આવીને પાવન બનાવો. મારું નામ તો બંને છે ને. કેવો રહેમ દિલ છું, પછી કાળોનો કાળ છું. તે હમણાં પાર્ટ ભજવી રહ્યો છું. કાંટાને ફૂલ બનાવે છે તો તમારી બુદ્ધિમાં તે ખુશી છે. અમરનાથ બાપ કહે છે તમે બધી પાર્વતીઓ છો. હમણાં તમે મામેકમ યાદ કરો તો તમે અમરપુરીમાં ચાલ્યા જશો અને તમારા પાપ નાશ થઈ જશે. તે યાત્રા કરવાથી તમારા પાપ નાશ તો થતા નથી. આ છે ભક્તિ માર્ગની યાત્રાઓ. બાળકોથી આ પ્રશ્ન પણ પૂછે છે કે ખર્ચો કેવી રીતે ચાલે છે, પરંતુ એવા કોઈ સમાચાર આપતા નથી કે અમે આ રેસ્પોન્ડ કર્યો. આટલા બધા બાળકો બ્રહ્માની ઓલાદ, હું સંતાન બ્રાહ્મણ છીએ.
તો આપણે જ પોતાના માટે ખર્ચો કરીશું ને? રાજાએ પણ શ્રીમત પર આપણે સ્થાપન કરી રહ્યા છીએ પોતાના માટે. રાજ્ય પણ આપણે કરીશું. રાજયોગ આપણે શીખીએ છીએ તો ખર્ચો પણ આપણે કરીશું. શિવ બાબા તો અવિનાશી જ્ઞાન રત્નોનું દાન આપે છે, જેનાથી આપણે રાજાઓના રાજા બનીએ છીએ. બાળકો જે ભણશે તે જ ખર્ચો કરશે ને? સમજાવવું જોઈએ, અમે પોતાનો ખર્ચો કરીએ છીએ, અમે કોઈ ભીખ કે ડોનેશન દાન નથી લેતા. પરંતુ બાળકો ફક્ત લખી દે છે કે આ પણ પ્રશ્ન પૂછે છે. એટલે બાબાએ કહ્યું હતું, જે આખા દિવસમાં સર્વિસ કરે છે, સેવા કરે છે, તે સાંજે પોતા મેલ બતાવવો જોઈએ, તેની પણ પીઠ હોવી જોઈએ. બાકી આવે તો અનેક છે, તે બધી પ્રજા બને છે. ઊંચું પદ પ્રાપ્ત કરવા વાળા ખૂબ થોડા છે. રાજાઓ થોડા હોય છે, સાહુકાર પણ થોડા બને છે, બાકી ગરીબ ખૂબ હોય છે. અહીં પણ એવું છે તો દેવી દુનિયામાં પણ એવું હશે. રાજાઈ સ્થાપન થાય છે તેમાં નંબરવાર બધા જોઈએ. બાપ આવીને રાજયોગ શીખવાડી આદિ સનાતન દેવી રાજધાનીની સ્થાપના કરાવે છે. દેવી ધર્મની રાજધાની હતી, હમણાં નથી. બાપ કહે છે, હું ફરી સ્થાપના કરું છું. તો કોઈને સમજાવવા માટે ચિત્ર પણ એવા હોવા જોઈએ. બાબાની મુરલી સાંભળશે, કરશે, દિવસે દિવસે કરેક્શન તો થતું રહે છે. તમે પોતાની અવસ્થાને પણ જોતા રહો, કેટલી કરેક્ટ થતી જાય છે, સુધરતી જાય છે. બાપ આવીને ગંદકીથી કાઢે છે. જેટલું જ અનેકોને કાઢવાની સર્વિસ કરશે એટલું ઊંચું પદ મેળવશે. આપ બાળકોએ તો એકદમ ક્ષીરખંડ થઈને રહેવું જોઈએ. સતયુગથી પણ અહીં બાપ તમને ઊંચા બનાવે છે. બાપ ઈશ્વર ભણાવે છે તો તેમને પણ પોતાના ભણતરનો જલવો હું પ્રદર્શન દેખાડવાનો છે. ત્યારે તો બાપ પર પણ કુરબાન જશે. દિલમાં આવવું જોઈએ, બસ હવે તો અમે ભારતને સ્વર્ગ બનાવવાનો જ ધંધો કરીશું.
આ નોકરી વગેરે કરવી તે તો કરતા રહેશો, પહેલા પોતાની ઉન્નતિ તો કરીએ. છે ખૂબ સહજ, મનુષ્ય બધું જ કરી શકે છે. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા રાજાઈ પદ મેળવવાનું છે, એટલે રોજ પોતાનો પોતામેલ કાઢો, આખા દિવસનો ફાયદો અને નુકસાન કાઢો. પોતામેલ નથી કાઢતા તો સુધરવું ખૂબ મુશ્કેલ છે. બાપનું કહેવું માનતા નથી. રોજ જોવું જોઈએ, કોઈને અમે દુઃખ તો નથી આપ્યું. પદ ખૂબ ઊંચું છે, અથાગ કમાણી છે, નહીં તો પછી રડવું પડશે. રેસ હોય છે ને, હરીફાઈ હોય છે ને, કોઈ તો લાખો રૂપિયા કમાઈ લે છે, કોઈ તો કંગાળના કંગાળ રહી જાય છે. હમણાં તમારી છે ઈશ્વરીય રેસ. આમાં કોઈ દોડ વગેરે નથી લગાવવાની, ફક્ત બુદ્ધિથી પ્યારા બાબાને યાદ કરવાના છે. કાંઈ પણ ભૂલ થાય તો ઝટ બતાવવું જોઈએ, બાબા અમારાથી આ ભૂલ થઈ, કર્મેન્દ્રિયોથી આ ભૂલ કરી. બાપ કહે છે રોંગ રાઈટ, સાચું ખોટું તો વિચારવાની બુદ્ધિ મળી છે, તો હવે રોંગ કામ નથી કરવાનું. રોંગ કામ કરી લીધું તો બાબા તોબા તોબા, ક્ષમા કરજો, કારણ કે બાપ હમણાં અહીં બેઠા છે સાંભળવા માટે. જે પણ ખોટું કામ થઈ જાય તો તરત બતાવો કે લખો, બાબા આ ખોટું કામ થયું, તો તમારું અડધું માફ થઈ જશે. એવું નહીં કે હું કૃપા કરીશ, ક્ષમા કે કૃપા પાઈની પણ નહીં થશે. બધાએ પોતાને સુધારવાના છે. બાપની યાદથી વિકર્મ વિનાશ થશે. પાસ્ટનું પણ યોગ બળથી કપાતું જશે. બાપના બનીને પછી બાપની નિંદા નહીં કરાવો. સદગુરુના નિંદક ઠોર ન પામે. ઠોર તમને મળે છે ખૂબ ઊંચી. બીજા ગુરુઓની પાસે કોઈ રાજાઈની ઠોર થોડી છે. અહીં તમારો મુખ્ય ઉદ્દેશ છે. ભક્તિ માર્ગમાં કોઈ મુખ્ય ઉદ્દેશ હોતો નથી. જો હોય પણ છે તો અલ્પકાળ માટે. ક્યાં 21 જન્મોનું સુખ, ક્યાં પાઈ પૈસાનું થોડું સુખ. એવું નથી ધનથી સુખ હોય છે, દુઃખ પણ કેટલું હોય છે. અચ્છા, સમજો કોઈએ હોસ્પિટલ બનાવી તો બીજા જન્મમાં બીમારી ઓછી થશે. એવું તો નહીં ભણતર વધારે મળશે, ધન પણ વધારે મળશે.
તેના માટે તો પછી બધું જ કરો. કોઈ ધર્મશાળા બનાવે છે તો બીજા જન્મમાં મહેલ મળશે. એવું નહીં કે તંદુરસ્ત રહેશે. ના, તો બાપ કેટલી વાતો સમજાવે છે. કોઈ તો સારી રીતે સમજીને સમજાવે, કોઈ તો સમજતા જ નથી. તો રોજ પોતા મેલ કાઢો, આજે શું પાપ કર્યું, આ વાતમાં નાપાસ થયા. બાપ સલાહ આપશે તો એવું કામ ન કરવું જોઈએ. તમે જાણો છો આપણે તો હવે સ્વર્ગમાં જઈએ છીએ. બાળકોને ખુશીનો પારો નથી ચડતો. બાબાને કેટલી ખુશી છે, હું વૃદ્ધ છું, આ શરીર છોડીને હું પ્રિન્સ બનવાનો છું, રાજકુમાર બનવાનો છું. તમે પણ ભણો છો તો ખુશીનો પારો ચડવો જોઈએ, પરંતુ બાપને યાદ જ નથી કરતા. કેટલું સહજ સમજાવે છે. તે અંગ્રેજી વગેરે ભણવામાં માથું કેટલું ખરાબ થાય છે, ખૂબ મુશ્કેલી થાય છે. આ તો ખૂબ સહજ છે. આ રૂહાની ભણતરથી તમે શીતળ બની જાઓ છો. આમાં તો ફક્ત બાપને યાદ કરતા રહો તો એકદમ શીતળ અંગ થઈ જશે. શરીર તો તમને છે ને, શિવ બાબાને તો શરીર નથી, અંગ છે શ્રી કૃષ્ણને. તેમના અંગ તો શીતળ છે જ, એટલે તેમનું નામ રાખી દીધું છે. હવે તેમનો સંગ કેવી રીતે થાય? તે તો હોય છે જ સતયુગમાં. તેમના પણ એવા શીતળ અંગ કોણે બનાવ્યા? આ તમે હમણાં સમજો છો. તો હવે આ બાળકોએ પણ એટલી ધારણા કરવી જોઈએ. લડવાનું ઝઘડવાનું બિલકુલ નથી, સાચું બોલવાનું છે. જૂઠું બોલવાથી સત્યાનાશ થઈ જાય છે. બાપ આ બાળકોને ઓલરાઉન્ડ બધી વાતો સમજાવે છે. ચિત્ર પણ સારા સારા બનાવો, જે પછી બધાની પાસે જાય. સારી ચીજ જોઈને કહેશે ચાલીને જુઓ. સમજાવવા વાળા પણ હોશિયાર જોઈએ. સર્વિસ કરવાનું પણ શીખવાનું છે. સારી બ્રાહ્મણીઓ પણ જોઈએ જે આપ સમાન બનાવે, જે આપ સમાન મેનેજર બનાવે છે તેમને સારી બ્રાહ્મણી કહેવાશે. તે પદ પણ ઊંચું મેળવશે. બેબી એટલે કે બાળ બુદ્ધિ પણ ન હોય.
નહીં તો ઉઠાવીને લઈ જાય. રાવણ સંપ્રદાય છે ને, એવી બ્રાહ્મણીઓ તૈયાર કરો જે પાછળ સેવા કેન્દ્ર સંભાળી શકે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. બાપને પોતાના ભણતરનો જલવો દેખાડવાનો છે. ભારતને સ્વર્ગ બનાવવાના ધંધામાં લાગી જવાનું છે. પહેલા પોતાની ઉન્નતિનો વિચાર કરવાનો છે. ક્ષીરખંડ થઈને રહેવાનું છે. બીજું, કોઈ ભૂલ થાય તો બાપથી ક્ષમા લઈને સ્વયં જ સ્વયંને સુધારવાનું છે. બાપ કૃપા નથી કરતા, બાપની યાદથી વિકર્મ કાપવાના છે. નિંદા કરાવવા વાળા કોઈ કર્મ નથી કરવાના. આજનું વરદાન. નોલેજફુલની વિશેષતા દ્વારા સંસ્કારોના ટક્કરથી બચવા વાળા કમળ પુષ્પ સમાન ન્યારા અથવા સાક્ષી ભવ. સંસ્કાર તો અંત સુધીના દાસીના રહેશે, કોઈના રાજાના. સંસ્કાર બદલાઈ જાય આ ઇંતજાર નહીં કરો, એની રાહ નહીં જુઓ. મારા પર કોઈનો પ્રભાવ ન હોય, કારણ કે એક તો દરેકના સંસ્કાર ભિન્ન છે, બીજું માયાનું રૂપ પણ બનીને આવે છે. એટલે કોઈ પણ વાતનો ફેંસલો મર્યાદાની લકીરના અંદર રહીને કરો. ભિન્ન ભિન્ન સંસ્કાર હોવા છતાં પણ ટક્કર ન થાય એટલા માટે નોલેજફુલ બની કમળ ફૂલ સમાન ન્યારા અથવા સાક્ષી રહો. સ્લોગન છે, હઠ અથવા મહેનત કરવાના બદલે રમણીકતા સાથે પુરુષાર્થ કરો. અવ્યક્ત ઈશારા છે, રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. પવિત્રતા સુખ શાંતિની જનની છે. જ્યાં પવિત્રતા છે ત્યાં દુઃખ અશાંતિ આવી નથી શકતા.
તો ચેક કરો, સદા સુખની શૈયા પર આરામથી અર્થાત શાંત સ્વરૂપમાં વિરાજમાન રહીએ છીએ. અંદર કેમ, શું અને કેવી રીતેની ઉલઝન હોય છે કે ઉલઝનથી પરે સુખ સ્વરૂપ સ્થિતિ રહે છે? બાબા કહે છે પૂછો અંદર. પ્રશ્નાર્થ છે કે સુખ સ્વરૂપ સ્થિતિ છે. ઓમ શાંતિ.